સુરતમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ઓવરસીઝ કોંગ્રેસ અધ્યક્ષ સામ પિત્રોડાના નિવેદનનો ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ગુરુવારે ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ રાહુલ ગાંધી અને સામ પિત્રોડાના બેનરો સાથે શહેરમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પૂતળા બાળ્યા હતા, સૂત્રોચ્ચાર કર્યા હતા. મહિલાઓએ કોંગ્રેસના નેતાઓ સામે આકરા પ્રહાર કર્યા હતા. શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ દેશ અને રાજ્યની જનતાને રંગના આધારે વિભાજિત કરવાનો પ્રયાસ કરી રહી છે. આવો જાણીશું શું કહ્યું હતું નિરંજન ઝાંઝમેરાએ.
હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ! શરમ કરો, શરમ કરો, રાહુલ ગાંધી, શરમ કરો, શરમ કરો, શરમ કરો, રાહુલ ગાંધી, શરમ કરો, શરમ કરો, શરમ કરો, રાહુલ ગાંધી, શરમ કરો, શરમ કરો, શરમ કરો.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.